Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત english માં સેમેસ્ટર ટુના second unit step by step તેની Activity 7નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ મિત્રો Activity 7. એ પહેલાં તેના અંદર આવતા જે અઘરા સ્પેલિંગો છે તેની સમજ મેળવી લઈશું. તો ચાલો શરૂ કરીએ. જે એ આર જાર એટલે બરણી, C O double P E R copper એટલે તાંબુ, P R O C E D U R E procedure એટલે પ્રક્રિયા, M A T E R I A L material એટલે સામગ્રી, T O R E M E M E R to remember એટલે યાદ રાખવું, T O F I double L to fill એટલે ભરવું, P U R E pure એટલે શુદ્ધ, C O N D U C T O R conductor એટલે વાહક, H O L E hole hole એટલે કાણું અથવા છિદ્ર. તો શરૂ કરીએ મિત્રો Activity 7. તમે મિત્રો જોઈ જ શકો છો અંદર. સૌથી પહેલાં આપણે સૂચના જોઈ લઈએ. Read the process, પ્રક્રિયાને વાંચો. અહીંયા આપણને જે પ્રોસેસ આપેલી છે એના માટે મટીરિયલ્સ એટલે સામગ્રી, કઈ સામગ્રીની જરૂર પડશે આપણે સામગ્રીમાં જોઈશે. સૌથી પહેલું હાફ કટ પ્લાસ્ટિક જાર, એટલે કે આ રીતની બરણી હોય એને આપણે અડધી કાપીને લેવાની છે, બરાબર? અડધી કપાયેલી પ્લાસ્ટિકની બરણી. ત્યાર પછી સેકન્ડ નંબર છે ટુ સ્ક્રૂઝ. સ્ક્રૂ તો બધાએ જોયેલા છે ને, બે સ્ક્રૂ લેવાના છે. એના પછી કોપર વાયર એટલે કે તાંબાનો તાર, ટુ ટેસ્ટ ટ્યુબ્સ, બે કાચની કસનળીઓ લેવાની રહેશે. ત્યાર પછી સલ્ફ્યુરિક એસિડ, પદાર્થ તરીકે આપણે સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ કરવાનો છે. એ સિવાય આપણે અહીં મિત્રો જરૂર પડશે ડ્રાય બેટરી સેલ, એનો મતલબ સૂકો કોષ, જે તમે બધાએ જોયેલો જ છે આ રીતનો પાવર, બરાબર ને? અથવા તો સિક્સ વોટ બેટરી એટલે કે છ વોલ્ટની બેટરી, આ રીતની બેટરી. આ બેમાંથી એક આ ઓપ્શન છે, તો બંનેમાંથી એકની આપણને જરૂર પડશે. તો હવે શરૂ કરીએ મિત્રો. તેમાં આપેલું છે એની આગળ કે પ્રોસિજર, પ્રક્રિયા. શું પ્રક્રિયા છે?
Take a plastic jar, half cut, as shown in figure. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે અડધી કપાયેલી પ્લાસ્ટિકની બરણી લો. અહીં આકૃતિમાં જોઈ શકો છો ને મિત્રો, કે અડધી કપાયેલી પ્લાસ્ટિકની બરણી આપણે લેવાની છે. ત્યાર પછી પ્રક્રિયા છે Make two holes at the bottom. નીચેના તળિયે બે કાણા પાડો. Fit the holes with the screws. બંને હોલને, કાણાને સ્ક્રૂ વડે ફિટ કરો. Remember, there should not be any water leakage. એટલે કે યાદ રાખવાનું છે, યાદ રાખો, તેમાંથી પાણી નીકળવું જોઈએ નહીં, પાણી ચૂવવું જોઈએ નહીં. આ રીતે મિત્રો તમને બતાવેલું છે ને, અહીંયા સ્ક્રૂ ફિટ કરેલા છે, તો એ જે બરણીમાં આપણે નીચે કાણા પાડી અને સ્ક્રૂ લગાવીએ ત્યાંથી પાણી નીકળવું જોઈએ નહીં. આ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી છે Join the outer ends of the screws with a battery or dry cell. એટલે કે ખીલીઓના બહારના છેડા બેટરી અથવા સેલ વડે જોડો. This is our voltameter. આ આપણું voltameter છે. Now fill half of the voltameter with pure water. હવે વોલ્ટામીટરને અડધું ચોખ્ખા પાણીથી ભરો. ત્યાર પછી છે Add four or five drops of sulphuric acid. આ પાણીની અંદર ચારથી પાંચ ટીપા સલ્ફ્યુરિક એસિડના નાખો. The water will become a good conductor. પાણી સારું વાહક બનશે. સલ્ફ્યુરિક એસિડનું ટીપા નાખવાથી પાણી સારું વાહક બની રહેશે. તો આ રીતે મિત્રો આપણે જોઈ શકીએ છીએ, આપણું voltameter છે એ તૈયાર છે. અહીંયા એનોડ અને કેથોડ ધ્રુવ આપેલા છે. એનોડ ઉપર આપણને ઓ ટુ અને કેથોડ ઉપર એચ ટુ. એ રીતે હાઇડ્રોજન અને ઓક્સિજન બંને વાયુઓ મળી રહે છે, બરાબર ને મિત્રો? તો અહીં આપણે સેમિસ્ટર વનની અંદર સાતમા ધોરણમાં, તમારા સાતમા ધોરણમાં સેમિસ્ટર વનમાં જ વિદ્યુત વિભાજન વિજ્ઞાનની અંદર ભણી ગયા છીએ. પાણીનું વિદ્યુત વિભાજન અને એની દ્વારા ઓક્સિજન અને હાઇડ્રોજન અહીંયા આપણે મેળવીએ છીએ કે ઓક્સિજન કરતાં બમણા પ્રમાણમાં આપણને હાઇડ્રોજન મળે છે. આ તમે વિજ્ઞાન વિષયમાં ભણેલા જ છો, તો એ આપણે અહીંયા સમજવાનું છે અને આ voltameter આપણે ઘરે જાતે હાથ વગર સાધનોથી બનાવવાનું રહેશે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઇક અને શેર કરશો. સાથે સાથે મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ. જય હિન્દ, જય ભારત.